મિત્રો, અયોધ્યામાંથી આવેલી આ લેટેસ્ટ તસવીરો છે, જેમાં રામ મંદિરનો મુખ્ય દ્વાર દેખાઈ રહ્યો છે અને આના ઉપર સોનાની પરત ચડાવવામાં આવી રહી છે. દરવાજાઓની લકડી મહારાષ્ટ્રથી આવી છે અને સાગોનની લકડીથી બનેલા આ દરવાજાઓની ખાસિયત એ છે કે આ વર્ષો સુધી ખરાબ નથી થતા. રામ મંદિરના ટોટલ ચૌદ દરવાજાઓ છે અને એ ચૌદે ચૌદ દરવાજાઓ ઉપર સોનાની પરત લગાડવામાં આવી રહી છે, સોનાની પરત ચડાવવામાં આવી રહી છે. ત્રીસ દરવાજાઓ ઉપર ચાંદીની પરત ચડાવવામાં આવી રહી છે અને રામ મંદિરમાં કુલ ચુમ્માલીસ દ્વાર છે. તો ચૌદ દરવાજાઓ ઉપર સોનાની પરત અને બાકી ત્રીસ દરવાજાઓ ઉપર ચાંદીની પરત. આ જે મિત્રો તમને તસવીર દેખાડી રહ્યો છું એ રામ ભગવાનના ગર્ભગૃહમાં જવાનો રસ્તો છે, જ્યાં રામલલા બિરાજશે. ગર્ભગૃહમાં જવાથી પહેલાં પ્રવેશ દ્વાર ઉપર હનુમાનજીની મૂર્તિ પણ સ્થાપિત કરવામાં આવી છે. આ જુઓ, હનુમાનજીની ખૂબ જ મોટી ભવ્ય મૂર્તિ તમને ફોટોમાં દેખાઈ રહી છે. આના સિવાય મિત્રો, સિંહદ્વાર ઉપર સિંહ, ગજરાજ અને ગરુડદેવની મૂર્તિઓને સ્થાપિત કરવામાં આવ્યું છે. આ જુઓ મિત્રો, સિંહદેવ નજર આવી રહ્યા છે. સિંહદ્વાર ઉપર ગરુડદેવ છે અને ગજરાજ છે. આ મૂર્તિઓની ખૂબસૂરતી મિત્રો રામ મંદિરની ભવ્યતા ઉપર ચાર ચાંદ લગાડી રહી છે. પ્રાણ પ્રતિષ્ઠા માટે અયોધ્યામાં વર્લ્ડ રેકોર્ડ બનાવવાની તૈયારીઓ પણ ચાલી રહી છે. અયોધ્યામાં મિત્રો દુનિયાનો સૌથી મોટો દીપક તૈયાર કરવામાં આવી રહ્યો છે. જે આપણે દીપ પ્રગટાવીએ છીએ ને, આખી દુનિયાનો સૌથી મોટો દીવો બની રહ્યો છે. જુઓ મિત્રો, અયોધ્યામાં સો ટનની મિટ્ટીથી દીવો તૈયાર થઈ રહ્યો છે. આ દીવો રામઘાટની તુલસીવાડીમાં બની રહ્યો છે. માનવામાં આવે છે કે આ એ જ જગ્યા છે જ્યાં ભગવાન શ્રી રામ સરયુમાં સ્નાન કર્યા પછી તુલસીની પૂજા કરતા હતા. આ દીવાને મિત્રો ઓગણીસ જાન્યુઆરીના રોજ સાંજે પાંચ વાગે પ્રજ્વલિત કરવામાં આવશે. તે દિવસે નવમી છે અને નવમી તિથિના રોજ જ ભગવાન શ્રી રામનો જન્મ થયો છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા માટે ભક્તોમાં એટલો ઉત્સાહ છે કે એ હજારો કિલોમીટર દૂર દૂરથી સાયકલો ઉપર આવી રહ્યા છે. રામ ભક્તોની એક ટોળી હૈદરાબાદથી સાયકલ યાત્રા કરતા કરતા અયોધ્યા પહોંચી છે. આ શ્રદ્ધાળુ ખુલ્લા પગે સાયકલ ચલાવતા ચલાવતા અયોધ્યા માટે નીકળ્યા અને લગભગ તેરસો કિલોમીટરનો સફર તય કરીને અયોધ્યા પહોંચ્યા. અયોધ્યા પહોંચવામાં એ લોકોને મિત્રો સત્તર દિવસ લાગ્યા. ભગવાન રામને ભેટ કરવા માટે આ લોકોએ ચંદો ભેગો કર્યો છે. ભેગા કરેલા પૈસાથી મિત્રો એ લોકોએ ચાંદીની ઈંટો બનાવી છે. એ રામ મંદિર ટ્રસ્ટને સોંપશે અને પછી પાછા નીકળી જશે સાયકલ ઉપર. મિત્રો, સાયકલથી લોકો જઈ રહ્યા છે આટલો આટલો દૂરથી. આવી જ રીતે મિત્રો જોધપુરમાં મહિલાઓ પોતાના હાથો ઉપર મહેંદીથી રામ મંદિર બનાવી રહી છે. આ જુઓ મિત્રો, મતલબ કે આસ્થા હમણાં એકદમ અલગ લેવલ ઉપર ચાલી રહી છે. હાથોમાં રામ મંદિર બનાવી નાખ્યો છે લોકોએ મહેંદીથી. મિત્રો, ખાલી થોડાક જ દિવસોમાં અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ જશે. એક એવો સમય જેની વાટ છેલ્લા પાંચસો વર્ષથી જોવાઈ રહી હતી. એક એવો દિવસ જેની વાટ જોવામાં કોને ખબર કેટલી પેઢીઓ ખતમ થઈ ગઈ. એક એવો દિવસ જેની લડાઈમાં કોણ જાણે કેટલા લોકોએ પોતાના જીવ આપી દીધા. મિત્રો, ખાલી એકવાર વિચારો, જરાક એકવાર વિચારો કે સોળમી શતાબ્દીમાં પણ ઘણા બધા એવા લોકો હતા જેમનો સપનો હતો કે એ અયોધ્યામાં રામ મંદિરને જુએ.
અઢારમી શતાબ્દીમાં પણ ઘણા એવા લોકો હતા જે પહેલીવાર રામ મંદિરનો હક પાવા માટે અદાલતમાં ગયા. આજથી દોઢસો વર્ષ પહેલાં અયોધ્યામાં રામ મંદિરની લડાઈમાં ઘણા બધા લોકોએ પોતાના જીવ આપી દીધા. એવા પણ ઘણા લોકો હતા જેમણે પોતાની આખી જિંદગીના પચાસેક વર્ષ ખાલી રામ મંદિરની લડાઈમાં કોર્ટમાં વિતાવી દીધા. આજે એ લોકો આપણી વચ્ચે નથી અને એ આ દિવસને જોઈ પણ નહીં શકે. પણ મિત્રો, આપણે ભાગ્યશાળી છીએ, કારણ કે આપણે આપણા જીવનકાળમાં અયોધ્યામાં રામ ભગવાનનું મંદિર જોવા જઈ રહ્યા છીએ. એ પ્રભુ શ્રી રામનું મંદિર જેને આજથી ચારસો ને બાણું વર્ષ પહેલાં પંદરસો ને અઠ્યાવીસમાં વહેશી બાબર દ્વારા પાડી દેવામાં આવ્યું હતું. આના પછી એ દિવસ આવે છે મિત્રો, જેને ઘણા બધા લોકો શૌર્ય દિવસ અને ઘણા બધા લોકો કાળા દિવસની તરીકે મનાવે છે. તારીખ હતી છ ડિસેમ્બર ઓગણીસો ને બાણું. બે લાખ કાર સેવક અયોધ્યા પહોંચી જાય છે. તે સમયે કલ્યાણસિંહ યુપીના મુખ્યમંત્રી હતા અને પીવી નરસિંહા રાવજી દેશના પ્રધાનમંત્રી હતા. કહેવામાં આવે છે કે કાર સેવકોના ત્યાં પહોંચવાથી પહેલાં કલ્યાણસિંહે અદાલતને એ ભરોસો આપ્યો હતો કે એ કાર સેવકોને કોઈ પણ જાતનું કોઈ નુકસાન નહીં થવા દે. સાથે સાથે એમ પણ કહેવામાં આવે છે કે કલ્યાણસિંહે એ પોલીસને પણ આદેશ આપ્યો હતો કે એ ભીડ ઉપર ગોળીબારી ન કરે. પણ આટલા બધા લોકોનો ત્યાં પહોંચ્યા પછી એ જ થયું જે ન થવાનું હતું. છ ડિસેમ્બર નાઇન્ટીન નાઇન્ટી ટુ ઓગણીસો ને બાણુંના રોજ બપોરે એક અને પંચાવન મિનિટ ઉપર પહેલે એક ગુંબદ પાડવામાં આવ્યો. પછી એના પછી દેઢ કલાક પછી બપોરે લગભગ સાડા ત્રણ વાગે બીજો ગુંબદ પણ પાડી દેવામાં આવ્યો અને સાંજ થતાં થતાં સાંજે પાંચ વાગ્યા સુધી ત્રણે ત્રણ ગુંબદ નીચે પડી ગયા હતા. આના પછી મિત્રો, આ ઘટના થયા પછી ખાલી દેઢ જ કલાકની પછી યુપીમાં રાષ્ટ્રપતિ શાસન લગાડી દેવામાં આવ્યું. કલ્યાણસિંહે પોતાના પદ ઉપરથી રાજીનામું આપી દીધું અને મિત્રો, એના પછી થયેલા દંગામાં લગભગ એક હજાર લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. મુંબઈમાં થયેલા સાંપ્રદાયિક દંગાઓમાં પણ નવસો લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. આના પછી મિત્રો, સાત વર્ષો સુધી આ મામલાને લઈને અદાલતમાં એકદમ શાંતિ છવાયેલી રહી. પણ નેવુંના દાયકામાં બીજેપીના ફરી એકવાર કેન્દ્રમાં આવ્યા પછી તમામ જે હિન્દુ સંગઠનો હતા એ ફરી એકવાર રામ મંદિર આંદોલનને લઈને અતિ સક્રિય થઈ ગયા. પહેલાં તો દેશભરમાં ચાલી રહેલા મામલાઓને એક જગ્યાએ લાવવામાં આવ્યું. એના પછીના વર્ષો દરમિયાન એએસઆઈને, આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાને આ મામલાની જાંચ કરવાનું કહ્યું, જેનાથી ખબર પડી શકે કે આ જગ્યા ઉપર પહેલાં શું હતો, મસ્જિદ જ હતી કે મસ્જિદથી પહેલાં મંદિર હતો. એએસઆઈએ મિત્રો પોતાની રિપોર્ટમાં એકદમ સાફ સાફ કહી દીધું કે જે જગ્યા ઉપર વિવાદિત ઢાંચો હતો એની નીચે મળેલા અવશેષોથી એ સાબિત થાય છે કે ત્યાં પહેલાં હિન્દુ મંદિર હતો. એએસઆઈની એ રિપોર્ટ એવો પહેલો સાયન્ટિફિક પ્રૂફ હતો. એના પછી સાચે એ સાબિત થઈ રહ્યો હતો કે ત્યાં પહેલાં હિન્દુ મંદિર જ હતો. એએસઆઈની આ જ રિપોર્ટને બેઝ બનાવી અને અદાલતે વિવાદિત જમીનને રામ જન્મભૂમિ ટ્રસ્ટ, નિર્મોહી અખાડા અને સુન્ની વક્ફ બોર્ડમાં બરાબર વહેંચી નાખી. પણ મિત્રો, આ ફેસલાથી અદાલતના આ ફેસલાથી ત્રણેય પક્ષો અદાલતથી નારાજ હતા. ત્રણેય પક્ષો અદાલતના આ ફેસલા સાથે સહેમત નથી થતા. એના પછી બે હજાર અને અગિયારમાં મિત્રો આ મામલો સુપ્રીમ કોર્ટમાં જાય છે, પણ એના પછી ત્યાં પણ સાત વર્ષો સુધી ત્યાં કોઈ પણ સુનવાઈ નથી થતી. એક મીડિયેશન પેનલ બનાવી અને આપસી રજામંદી સાથે આ મામલાનો હલ કાઢવાની કોશિશ કરવામાં આવે છે. અને જ્યારે આનાથી પણ મિત્રો કોઈ ફેસલો નથી આવતો તો અદાલત આ મામલાથી જોડાયેલા બધા દસ્તાવેજોને અંગ્રેજીમાં ટ્રાન્સલેટ ટ્રાન્સલેટ કરવાનો ઓર્ડર આપે છે. પછી મિત્રો ઓગસ્ટ બે હજાર અને ઓગણીસમાં આ મામલાથી જોડાયેલી સુનવાઈ પૂરી થઈ જાય છે અને એ જ વર્ષે નવ નવેમ્બર બે હજાર અને ઓગણીસના રોજ સુપ્રીમ કોર્ટ એ ફેસલો સંભળાવે છે કે વિવાદિત જમીન રામ જન્મભૂમિ ટ્રસ્ટને આપી દેવામાં આવે. પછી એના પછી પાંચ ફેબ્રુઆરી બે હજાર અને વીસ ટ્રસ્ટનો ગઠન થાય છે અને મંદિર નિર્માણ શરૂ થાય છે. મિત્રો, વર્ષ પંદરસો ને અઠ્યાવીસમાં આજથી લગભગ ચારસો ને બાણું વર્ષ પહેલાં રામ મંદિરને તોડ્યા પછી હવે ચારસો ને બાણું વર્ષ પછી પ્રભુ શ્રી રામ જન્મભૂમિ ઉપર ફરી એકવાર રામ મંદિર બનીને તૈયાર છે. બાવીસ જાન્યુઆરી બે હજાર અને ચોવીસ, મતલબ કે બસ હવે થોડાક જ દિવસોમાં અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. મિત્રો, તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. જય શ્રી રામ. મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વીડિયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વીડિયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.